નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો લીલિયા મોટા 725થી 1399, ભેસાણા 1000થી 1526, ધંધુકા 851થી 1480, સાવરકુંડલા 1400થી 1553, રાજકોટ 1410થી 1543, જામજોધપુર 1400થી 1571, હળવદ 1300થી 1548, ખાંભા 1295થી 1520, વાંકાનેર 1270થી 1450, સિદ્ધપુર 1300થી 1565, જેતપુર 800થી 1523, અમરેલી 830થી 1572, વડાલી 1300થી 1330, બાબરા 1170થી 1545, વિજાપુર 1550થી 1582, ભાવનગર 1350થી 1516, ચાણસ્મા 1181થી 1280, જસદણ 1360થી 1545, પાલીતાણા 1140થી 1492, તળાજા 1110થી 1323, માણસા 1200થી 1545, મોરબી 1300થી 1500, હારીજ 1200થી 1420, ગોંડલ 1261થી 1531, જામનગર 1200થી 1470, મહુવા 900થી 1393, બોટાદ 1350થી 1597, અંજાર 1465થી 1465, વિસનગર 1300થી 1574, કડી 1372થી 1561, પાટણ 1250થી 1605. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.